તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર, અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime nine with Jigar. Prime નાઇનમાં આજે એક પીડાદાયક ઘટનાની વિસ્તારથી વાત કરીશું. કોઈ પણ વ્યક્તિનું મોત થાય તો તેના પરિવાર પર આફતનો પહાડ તૂટી પડે છે. જરૂર હોય છે આવા સમયે તેમની પડખે રહેવાની, તેમને સાંત્વના આપવાની, તેમના દુઃખ ઘટે એવા જ પ્રયાસો કરવા જોઈએ. કોઈ પરિવાર પોતાનો વહાલસોયો જીવાન જોધ દીકરો ગુમાવે તો તેમની પીડાને શબ્દોમાં વ્યક્ત કરી ન શકાય. આવા જ પરિવારની મુશ્કેલી કોઈ વધારવાની કોશિશ કરે તો સ્વાભાવિક રીતે ગુસ્સો આવે. દુઃખ અને ગુસ્સો અપાવે એવી એક ઘટના અમે આજે આપને બતાવીશું, કારણ કે આ ઘટના ચિંતાજનક છે. હું તમને વિસ્તારથી આખો આ ઘટનાક્રમ દર્શાવીશ, જેના પરથી આપને ખ્યાલ આવશે કે સુરેન્દ્રનગરના જીલ સાથે શું થયું. મૂળ સુરેન્દ્રનગરનો જીલ જીલ ખોખરા ઓસ્ટ્રેલિયાના મેલબોર્નમાં તેનું મોત થયું. પરિવારને અચાનક આઘાતજનક સમાચાર મળ્યા. જીલનો મૃતદેહ લઈને તેનો મિત્ર બસ આ જ રીતે મેલબોર્ન એરપોર્ટથી રવાના થયો, કારણ કે અમદાવાદ એરપોર્ટ પર પરિવાર તેની રાહ જોઈ રહ્યો હતો કે જીલ જોવા ન મળ્યો પણ છેલ્લી વખત તેનો ચહેરો તેમને જોવા મળી જાય. મેલબોર્નથી રસિક પોતાના મિત્રને લઈને નીકળે છે. સફર દસ હજાર એકસો અઠ્યાવીસ કિલોમીટરની હતી. આ સફર રસિક માટે આસાન ન હતી, કારણ કે અહીં એ સફરમાં તેણે પોતાના એક મિત્રને ગુમાવ્યો હતો, તેના પર દુઃખ હતું. સફર પૂરી અને જીલનો મૃતદેહ અમદાવાદ એરપોર્ટ પર આવ્યો. મેલબોર્ન એરપોર્ટથી વિમાને ઉડાન ભરી અમદાવાદ એરપોર્ટ પર આ જ રીતે વિમાન આવ્યું. પરિવાર અહીં પહોંચી ચૂક્યો હતો. પરિવારજનો મૃતદેહને મેળવવા માટે અમદાવાદ એરપોર્ટ પર આવ્યા હતા, પણ અહીં જે વિચાર્યું હતું એવું ન થયું.
અહીં જે થયું તે જો થવું જોઈતું ન હતું, પણ અમદાવાદ એરપોર્ટ પર આવી સ્થિતિ સર્જાઈ. ફરી એકવાર તમને હું આ એનિમેશનના માધ્યમથી એ સમજાવવાનો પ્રયત્ન કરીશ કે આખરે શું થયું. તમે વિગતે જુઓ, મેલબોર્ન એરપોર્ટ છે, એક વિમાનમાં ઉડાન ભરે છે જીલનો મૃતદેહ. અમદાવાદ એરપોર્ટ પર જીલના પરિવારજનો તેની રાહ જુએ છે. પણ હવે અમદાવાદ એરપોર્ટ પર શું થયું તે તમને વિગતવાર સમજાવું. પરિવારજનો એરપોર્ટ પર તો પહોંચ્યા, પણ અહીં એરપોર્ટ ઓથોરિટીની બેદરકારીના કારણે એક મૃતદેહ અહીં સચવાયો નહીં. જીલના પરિવારને મૃતદેહ ન મળ્યો તો બસ ફાળ પડી કે આખરે જીલનો મૃતદેહ ગયો ક્યાં? અહીં એ વાત સામે આવી કે એરપોર્ટ અને કાર્ગોના સ્ટાફની ઘોર બેદરકારીના કારણે મૃતદેહ અન્ય લોકોને સોંપી દેવામાં આવ્યો. સવાલ અહીં એ હતો કે મોત બાદ પણ ભટકતું રહેવાનું. અંદાજે આઠ કલાક બાદ મેલબોર્નથી જે દસ હજાર કિલોમીટરના અંતરને કાપીને વિમાન આવ્યું હતું તે અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યું, પણ પહોંચવાની સાથે જીલના પરિવારને તેનો મૃતદેહ ન મળ્યો. આખો આ ઘટનાક્રમ તમને એટલા માટે સમજાવવાનો પ્રયત્ન કરું છું કે અહીં એક બેદરકારી કેવી રીતે ભારે પડે છે. આ ઘટનાક્રમે અનેક સવાલો ઊભા કર્યા છે. અહીં દસ હજાર કિલોમીટરનું અંતર, અમદાવાદ એરપોર્ટ પર જીલનો મૃતદેહ આવે છે અને આઠ કલાક બાદ એરપોર્ટ ઓથોરિટીની બેદરકારીના કારણે જીલના પરિવારને આખો આ મૃતદેહ મળે છે. દુઃખ થાય છે એટલા માટે કે મોત બાદ પણ આ રીતે ભટકતું રહેવાનું. આ સમગ્ર ઘટના કોઈ પણ વ્યક્તિને ઝકઝોડી શકે છે. આ ઘટના અનેક સવાલો પણ ઊભા કરે છે. એ સવાલો જાણવા જરૂરી છે કે આખરે જવાબદાર કોણ છે? મૃતદેહ બીજાને સોંપવા માટે આખરે જવાબદાર કોણ છે? આવી બેદરકારી બદલ ક્યારે થશે કાર્યવાહી? ગ્રાફિક્સના માધ્યમથી સવાલો હું તમને દર્શાવીશ. પીસીઆરની ટીમ એ ગ્રાફિક્સ પ્લે કરશે, જેનાથી આપને આખો ખ્યાલ આવશે કે આખરે આ ઘટનામાં સવાલો કેમ ઊભા થઈ રહ્યા છે, અધિકારો વિરુદ્ધ શું પગલાં લેવાશે, જે અધિકારીઓ છે, જે જવાબદાર અધિકારીઓ છે તેમની સામે કયા પ્રકારના પગલાં લેવાશે, આખરે સિસ્ટમમાં કયા પ્રકારના ફેરફારો થશે. આ સમગ્ર ઘટના.